Somnath ના demolition બાદ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ ચર્ચાઓ બાદ હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિરોધીઓને જોરદાર જવાબ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન. છેલ્લા 2 મહિના કરતા વધારે સમયથી Somnathમાં demolition ચાલી રહ્યું છે. જો કે છેલ્લા 70 કલાકમાં somnath મંદિરની આજુબાજુમાં અનેક મસ્જિદો, કબ્રસ્તાનો એ demolitionમાં તોડી નાખવામાં આવ્યા છે. જો કે આ તમામને લઈ અને રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ પર અનેક સવાલો ઊભા થતા હતા. જો કે આ તમામ સવાલોની સામે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જવાબ આપતા કહ્યું છે કે આ તમામ લોકોને અમે જવાબ હવે કોર્ટમાં આપીશું. હર્ષ સંઘવીએ શું જવાબ આપતા કહ્યું એ સાંભળો.
બાબતે કોર્ટમાં કાલની જે અરજદારો દ્વારા પડકાર કરવામાં આવ્યો છે તેનો સંપૂર્ણ જવાબ રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં આપવામાં આવ્યો છે. કોર્ટમાં ચાલુ મેટર પર આ બાબત પર ચર્ચા કરવી એ યોગ્ય નથી, પરંતુ સરકાર દ્વારા અનેકો વાર નોટિસો આપવા, જોડે જોડે બધા જ જે કંઈ લીગલ પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી અને ગયા મહિનાની 9 તારીખનો હાઈકોર્ટના ઓર્ડર જે છે તેને બી સંપૂર્ણ મીડિયા દ્વારા બી તેની સ્ટડી કરવી જોઈએ, એટલે સંપૂર્ણ જવાબ તમને મળી જશે.
હર્ષ સંઘવીએ સ્પષ્ટ કહી દીધું હતું કે અમે કાયદામાં રહીને તમામ વસ્તુઓ કરી છે અને એ છતાં જો ક્યાંય પણ કોઈ પણ પ્રકારના સવાલ હોય તો અમે આ તમામ લોકોને જવાબ એ કોર્ટમાં જઈને આપીશું. વિમલ ચુડાસમા, હીરા જોટવા સહિત અનેક લોકો એ ગીર Somnathના demolitionને લઈને અનેક સવાલો ઊભા કરી રહ્યા હતા. જો કે આખરે હર્ષ સંઘવીએ આ તમામ વિરોધીઓને જવાબ આપી દીધો છે. હર્ષ સંઘવી એ ગૃહ વિભાગ સાથે જે કામ કરી રહ્યા છે, કામને લઈ અને એમના મોઢા પર કોન્ફિડન્સ દેખાયો અને કોર્ટમાં જવાબ આપવાને લઈ અને સરકાર પાસે તમામ જવાબોની તૈયારી હોય એવું હર્ષ સંઘવીના જવાબ પરથી લાગ્યું. Somnath demolitionને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.